મને નહોતી ખબર કે અમારા ખુદના રાજમાં અમારે પોતાની જ ટિકિટ લઈને જવું પડશે. અને ઉપરકોટમાં પહેલી વાર જોયો એટલો ખતરનાક નવઘણ કૂવો. પેલા તે સવારમાં આવી ગયા ઉપરકોટ ને ઉપરકોટમાં રખડતા રખડતા થઈ ગયા બપોર. તે વળે કેરીવાળા બપોરા પાણી, મસ્ત મજાના બપોરા પાણી કરી વાળા. પછી પાછા ઉપરકોટમાં આમ તેમ મીંડ્યા પાછા ભાટકવા. કેમ પણ છે ને બાકી ફોટા પાડે એવું મસ્ત મજાનું લોકેશન. ભાટકતા ભાટકતા આવી ગયા એક લોકેશન ઉપર ને ત્યાં તે અમારા શંકુભાઈનો પગ લપસ્યો ને ભપ થઈ ગયું. ભપ થઈ ગયું એટલે કે ઊંધા કાંઈ ખાપકો. એટલે આ બીજું કાંઈ નથી, કરમ બહુ હારા કરેલા રહે ને એટલે કરમના ફળ તાજે તાજા મળી ગયા. એટલામાં બધી આડાવાળા રખડતા ભાટકતા ખાતે વળે દેખાઈ ગયું અમારા વંશજનું બો. જો બાકી છે ને ચુડાસમા વંશ. મને લાગે છે કે આ બધું એક જમાનામાં અમારું હતું, પણ અમે આ બધા દિલદાર તે વળે દાન કરી દીધું બધું દાન. અને એટલે તે વળે હવે મારે પોતાને જ અંદર આવવા માટે ટિકિટ લઈને આવવું પડે છે. મારું આજે બધું દાન થઈ ગયું, હાવે હાવ ખોટું થયું છે. કેમ કે જો દાન ન કર્યું હોત ને તો અત્યારે હું તે રાજા બનવાની તૈયારીમાં તો હોત જ તે. અને હવે હાલો ઉપડીએ બાગડતે બાગડતે કરતા નવઘણ કુવાની અંદર. જરા આમ બી તો દેખીએ કેટલા કુંડા છે નવઘણ કુવા. જોઈ લો, બાકી દેખાય છે ને નવઘણ કુવાનો ખતરનાક વ્યૂ. અને અમે જે અંદર ગયા હતા ને આ કારણે નો થવાની થઈ ગઈ હતી, પણ હવે કાલના વ્લોગમાં આવશે.